Welcome back. Surat શહેરમાં રામનવમીના પર્વની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. શહેરના અલગ અલગ સ્થળોએ ભવ્ય આયોજનો કરવામાં આવ્યા, જેમાં ખાસ કરી ઉધના રામનગર વિસ્તારમાં ભવ્ય તૈયારીઓ ધ્યાન ખેંચી રહી છે. આ પ્રસંગે અલગ અલગ અઘોરીઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે, જે આ ઉજવણીને વિશેષ બનાવશે. Surat શહેરમાં રામનવમીની ભવ્ય શોભાયાત્રા પણ નીકાળવાની છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાવાની શક્યતા છે. આ શોભાયાત્રા અને સમગ્ર ઉત્સવને શાંતિપૂર્ણ રીતે સંપન્ન કરવા માટે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો છે. તો આ જ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, રામનવમીના પર્વની દેશભરમાં ઉજવણી, સુરતમાં કેવો માહોલ અને કયા પ્રકારની ઉજવણી થઈ રહી છે?
બિલકુલ, તે ચોક્કસપણે ધ્વની, જે રીતના Surat શહેરની અંદર રામનવમીની ઉજવણીનો માહોલ ઠેર ઠેર જોવા મળી રહ્યો છે, ત્યારે ઉધના વિસ્તારની અંદર આવેલ રામનગર ખાતે માધવ ગૌશાળા દ્વારા આયોજિત એક રામનવમીનું જે આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. સંપૂર્ણ રસ્તા પર અત્યારે જોઈ શકાય છે ભગવામય વાતાવરણ જે છે તે અત્યારે જોવા મળી રહ્યું છે. અત્યારથી તડામાર તૈયારી જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. સાંજ સુધી અલગ અલગ અઘોરી સહિત જે વેશભૂષા ધારણ કરી હનુમાનજીના જે જે અલગ અલગ જે વેશભૂષાની અંદર જે અહીં ડીજેના તાલે નિહાળવાના છે. આયોજકો આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કઈ રીતનું આયોજન છે. જે રીતના અત્યારે આશીષભાઈ ગણતરીના કલાકો બાકી છે, કઈ રીતના આયોજન અને કોણ કોણ હાજર રહેશે?
કહેવામાં આનંદ થાય છે કે બે હજાર સત્તરથી કે જ્યારે લોકો પ્રભુ શ્રી રામનું નામ યુવા અમારા યુવા દ્વારા બોલવામાં આવતું જય શ્રી રામ, તો લોકો હસતા હતા કે જય શ્રી રામ આવું પણ કંઈક હોય. જ્યારે ભગવાનમય વાતાવરણ હતું આપના ભારત દેશની તો વાત કરું કે જ્યારે અયોધ્યાના આપણા જે રામ મંદિરની તારીખ પણ જમી આપણું નક્કી પણ નહીં થઈ હતી અને ત્યારબાદ તારીખ નક્કી થઈ. બે હજાર સત્તરથી આપણે આ શોભાયાત્રા કરતા આવ્યા છે અને આ શોભાયાત્રા ઉધનામાં આજે આપણું સાતમું વર્ષ છે. ગત વર્ષની વાત કરો, ગત વર્ષે પણ આઠથી નવ હજારની આસપાસ રામ ભક્તો આ શોભાયાત્રામાં જોડાયા હતા અને આ વખતે હું જ્યાં સુધી માનું છું કે પંદરથી વીસ હજારની સંખ્યામાં રામ ભક્તો જોડાવાના છે. સાથે સાથે આ વખતે ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રામાં આપણે દિલ્હીથી આખી અઘોરીની ટીમો બોલાવી છે. બાહુબલી શંકરજી, બાહુબલી હનુમાનજી, મહાકાલ અને સુરતની પ્રખ્યાત લેઝિમની ટીમ પણ આવવાની છે અને સાથે સાથે અલગ અલગ વિવિધ મહાપુરુષોની ઝાંખી પણ આ આપણા શોભાયાત્રામાં નિહાળવા મળશે. જેવી રીતે છત્રપતિ શિવાજી મહારાજ, રાણી લક્ષ્મીબાઈ, મહારાણા પ્રતાપ, માવડે અને અલગ અલગ આપના જે અયોધ્યાના જે રામલલ્લા છે એ બાલ્ય સ્વરૂપમાં જે છે તેમનું પણ આપને અહીંયા દર્શન કરવા મળશે. તમામના
મેન મહાનુભાવોની અંદર કોણ કોણ ઉપસ્થિત રહેશે?
મહાનુભાવમાં આપણા સ્થાનિક ધારાસભ્યો અને સ્થાનિક કોર્પોરેટરો, સાંસદશ્રીને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે અને દરેક સામાજિક અને રાજકીય તમામ આગેવાનોને, દરેક પક્ષના તમામ તમામને આમંત્રણ આપવામાં આવ્યું છે.
બિલકુલ, તે જોઈ શકાય છે, દિલ્હીથી જે અઘોરીની ટીમ જે છે તે બોલાવવામાં આવી છે અને લેઝિમની ટીમ સહિત અલગ અલગ આયોજન જે છે તે અત્યારે કરવામાં આવ્યું છે. એટલું જ નહીં પરંતુ ચોક્કસપણે સાંજની રાહ જોવાઈ રહી છે. પાંચ વાગ્યા દરમિયાન તેમનો એક જે ભવ્ય શોભાયાત્રા જે છે તે નીકળનાર છે અને તેને લઈને તડામાર તૈયારી છે, તેવી તૈયારી જોવા મળી રહી છે. કેટલા કિલોમીટરની શોભાયાત્રા છે, પોલીસનો કેવો ચુસ્ત બંદોબસ્ત છે?
ઉધના વિસ્તારમાં, સુરતના ઉધના વિસ્તારમાં જે શોભાયાત્રા છેલ્લા છ વર્ષથી અમારી સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળા દ્વારા કરવામાં આવે છે, એમાં ઉધનાના, પાંડેસરા, બમરોલીના યુવામાં ખૂબ જ ઉત્સાહ, ભારે ઉત્સાહ જોવા મળે છે અને ત્રણ કિલોમીટરના રૂટમાં, ઉધનાના ત્રણ કિલોમીટર વિસ્તારમાં આ શોભાયાત્રાનું આયોજન થાય છે, જેમાં હજારોની સંખ્યામાં સુરત શહેરની યુવાઓ અને લોકો જોડાય છે અને ખૂબ જ સારું આકર્ષણના બધા વિવિધ મહાદેવજીના વિરાટ સ્વરૂપ દર્શન અહીંયા જોવા મળશે, અઘોરી બાબાની આખી ટીમ જોવા મળશે અને અનેકો અનેક પ્રકારના આકર્ષણો આ શોભાયાત્રામાં જોવા મળે છે.
બિલકુલ, અલગ અલગ પ્રકારના આકર્ષણો જોવા મળશે. કેટલી પબ્લિક આવશે અંદાજે?
આ શ્રી માધવ ગૌશાળાના જે ગૌસેવકોના માધ્યમથી આજે રામનવમીની શોભાયાત્રાની જે તૈયારી કરવામાં આવી છે, ખરેખર આ ગૌસેવકોનો જે ભાવ અને એમની જે મહેનત છે, આમની મહેનતને જોઈને અહીંયા અત્યારે હું અંદાજો લગાવી શકું કે અહીંયા પંદર હજારથી વધારે યુવાઓની શક્તિ અહીંયા ઉમટશે. આ ખાલી શક્તિ અહીંયા નાચવા માટે કે મનોરંજન કરવા માટે નથી આવવાની. આ શક્તિ એક ધર્મની ભાવના લોકોના ઘર ઘર સુધી, મન મન સુધી પહોંચાડવામાં આવશે અને ગૌમાતાનું રક્ષણ થાય, ધર્મનું રક્ષણ થાય, માતૃશક્તિનું રક્ષણ થાય, આ હેતુથી આ યુવાઓ આવતા હોય છે અને ધર્મ કાર્યનું જતન કરતા હોય છે.
બિલકુલ, તે ધર્મ કાર્યનું જતન કરતા હોય છે તેવી વાત અત્યારે યુવાનો કરતા નજરે પડી રહ્યા છે. આ તમામ આયોજકો જે છે તે અત્યારે જોવા મળી રહ્યા છે, અલગ અલગ કાર્યની અંદર કામગીરી કરી રહ્યા છે. તેમની તડામાર તૈયારીઓ જે છે તે અત્યારે ચાલી રહી છે, એટલે સાંજ સુધીની રાહ જોવાઈ રહી છે અને ચોક્કસપણે અત્યારે ડીજેના તાલે અલગ અલગ શોભાયાત્રા જે છે તે નીકળનાર છે. Surat શહેરની અંદર પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. જી.
જી, આભાર સાહિર, સમગ્ર માહિતી આપવા બદલ.